હેલો દોસ્તો, welcome to my YouTube channel. આજે આપણે આવી ગયા છે નભોઈ ગામ, જે ગાંધીનગરના કોબા સર્કલથી માત્ર 1 કિલોમીટર દૂર છે. આ ગામમાં પ્રાચીન હનુમાનજીનું મંદિર આવેલું છે.
મંદિરની બિલકુલ સામે બીલીપત્રનું ઝાડ આવેલું છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો નભોઈ ગામના અન્ય મિત્રોને પણ શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.